ઘરે ગમે એટલું કરીએ ને તોય બહાર જેવો ટેસ્ટ નથી આવતો. ઘરના ઘણીવાર આવું કહેતા હોય. તો આજે આપણે સેમ બહાર જેવી sabudana ની ખીચડી બનાવવાના છે. એકદમ છૂટી છૂટી, એક એક દાણો તમને છૂટો દેખાશે અને સરસ ચડેલો પણ. અને તો એના માટે આપણે શું કરવાનું, તો 1 કપ જેટલા sabudanaને આપણે પલાળવાના છે. અને આ પલાળવાની જ જે કહેવાય ને એ જ ખૂબી છે. જો તમારા sabudana બરાબર નહીં પલળેલા હોય ને તો એકદમ પાણી પાણી જેવા હશે અથવા તો એકદમ ભેગા ભેગા થઈ જશે, એક કોઈ દાણો છૂટો નહીં પડે. તો એના માટે શું કરવું એ આપણે મેઇન આજે કહેવાય ને આમ બહાર જેવી હોય ને બજારમાં મળતી હોય એવી ફરસાણવાળાની દુકાને કે લારી પર, એવી જ આપણે સેમ ઘરે બનાવશું. તો એના માટે 1 કપ sabudanaને આ રીતે પહેલાં હાથેથી ઘસીને ધોવાના. તો 3-4 પાણીએ મેં ધોઈ લીધેલા છે, તો એકદમ કોરા થઈ ગયા છે. જો હવે પાણીનું માપ તમને બરાબર કહું તો પાણીનું માપ આમાં મેઇન છે. તો અહીંયા આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરીશું, એટલે કે sabudana ડૂબે ને એટલું પાણી, એનાથી થોડું વધારે. જો તમને આઈડિયા આવી જશે નજીકથી દેખાડું તો અહીંયા અત્યારે 1/4 કપથી થોડું વધારે પાણી મેં લીધેલું છે. હું તમને દેખાડું કે કેટલું હોવું જોઈએ, આ માપ ખાસ ધ્યાન રાખજો. તો sabudana એકદમ પલળી ગયા છે, જો એની ઉપર પાણી છે થોડું, આટલું પાણી રહેવું જોઈએ. અને આને આપણે 3 કલાક માટે ઢાંકીને સાઈડમાં રાખી દઈએ. તો આટલું પાણી હશે ને તો એકદમ છૂટા છૂટા થશે sabudana અને એકદમ સરસ પલળી પણ જશે. તો અહીંયા મારે 3 કલાક જેવું થઈ ગયું છે. હું તમને દેખાડું કેવા પલળ્યા છે sabudana. જો તો અહીંયા સૌથી પહેલાં તો પાણી ગરમ થવા મૂકી દઈએ. તો મેં એક મોટા વાસણમાં આપણે sabudanaને અત્યારે બાફવાના છે વરાળમાં, તો એના માટે આ રીતનું મેં એક સ્ટેન્ડ લઈ લીધેલું છે. એના ઉપર હું જાળી લઈશ, નીચે પાણી રાખવાનું અને ઉપર આ રીતની જાળી હોય ને, બધાના ઘરે આવો ભાત ઓસાવાનો ચાયણો હોય જ છે, તો આ રીતનું હોય ને એ લઈ લેવાનું. અથવા તો જો તમારી પાસે આવું કંઈ ના હોય ને તો તમે કોઈ બી વાસણ, તપેલી કે એવું પોળું વાસણ હોય ને એવું લઈ શકો. તો જો sabudana કેટલા સરસ પલળેલા છે, આમ અડીએ ને તો એકદમ સોફ્ટ દાણો થઈ જવો જોઈએ, આ રીતના પલળેલા હોવા જોઈએ. તમને વચ્ચે એવું લાગે કે sabudanaમાં ઓછું પાણી પડ્યું છે તો થોડું તમે કલાક પછી પાછું થોડું નાખી શકો છો. તો આ રીતનું હોવું જોઈએ. જો એકદમ છૂટા છૂટા થયા છે અને નીચે બિલકુલ પાણી નહીં રહે. ઘણીવાર કેવું હોય, ઘણા લોકો કેવું કરતા હોય, sabudana પલાળે એટલે પાણી પાણી થઈ જતું હોય બહુ, તો તમે પાછા પેપરમાં કાઢશો ને એવું બધું થતું હોય ઝંઝટ. પણ એવું નહીં થાય, આટલું પાણી મૂકશો ને તો આ માપ એનું એકદમ પરફેક્ટ છે પલાળવા માટેનું. તો નીચેનું પાણી જો એકદમ સરસ ઉકળી ગયું છે, ઉકળે ને પછી આ રીતે ચાયણીની અંદર થોડા sabudana એડ કરી દઈએ. તો અહીંયા હું જો વધારે મોટું વાસણ હશે તો વધારે નાખવાના, એટલે કે એક કપ જેટલા નાખી દેવાના, પણ અત્યારે હું અડધા નાખી અને આ રીતે પાથરી દઉં છું છૂટા છૂટા. અને આને ઢાંકી, તો આ વરાળમાં આ રીતે બાફવાના. આને ઢાંકીને 2 થી 3 જ મિનિટ રહેવા દેવાના છે એકદમ લો ફ્લેમ પર. તો સાવ ધીરા ગેસ પર કરશો ને એટલે એ ચીકણા બિલકુલ નહીં થાય અને સરસ વરાળમાં ચડી પણ જશે, બિલકુલ કાચા નહીં રહે. અને દાણો જુઓ તમે, એકદમ છૂટો બન્યો છે. આ બિલકુલ કાચા નથી. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને ખ્યાલ આવી જ જશે. બહાર કરતાં પણ સરસ ઘરે આપણે બનાવી શકીએ છીએ ખીચડી.
તો જો એકદમ નીચેથી કોરા જ છે sabudana આપણા, બિલકુલ પલળેલા નથી, એટલે મતલબ નીચે પાણી પાણી નથી, પાણીનો ભાગ બિલકુલ નથી. તો બીજા પણ આ રીતના આપણે બાફી રાખેલા છે. તો હવે આપણે એ બફાય ત્યાં સુધીમાં અહીંયા મેં સિંગદાણા લીધેલા છે અડધો કપ જેટલા, તો એને આ રીતે અધકચરા પીસી લીધેલા છે. અહીંયા સિંગદાણા કાચા પણ ચાલે અને શેકેલા પણ ચાલે, તમને જે રીતના ફાવતા હોય એ રીતે લઈ શકાય. અહીંયા આપણા બીજા sabudana પણ સરસ બફાઈ ગયા છે જો. અને આ દાણો એકદમ ચીકણો પણ નથી, એકદમ ટ્રાન્સપરન્ટ નથી કરવાનું, નહીં તો એકદમ ભેગું ભેગું થઈ જશે અને મોઢામાં ચોંટશે એવું લાગશે, તો બિલકુલ ભાવશે નહીં ખીચડી. તો આ રીતના sabudana આપણા બાફેલા હોવા જોઈએ. હવે અહીંયા બે બટેટા મેં પહેલેથી બાફીને રાખેલા હતા, તો આની અંદર હું એકદમ ઝીણા ઝીણા સુધારી દઈશ. આ ખીચડી ટેસ્ટમાં એટલી બધી બેસ્ટ લાગશે ને, એકવાર તમે આ રીતે બનાવશો ને તો તમે કાયમી આ રીતે બનાવશો. આમાં બિલકુલ તેલનો યુઝ નથી કરવાનો, આમનામ જ વઘારવાની છે. કઈ રીતે આપણે જોઈએ તો અહીંયા મેં થોડા અડધું કેપ્સિકમ લઈ લીધેલું છે, તો કેપ્સિકમ અને એક ટમેટું લીધેલું છે, તો એ બેને ધોઈ અને આ રીતે ચોપરમાં એને ચોપ કરી દઈએ. આ ચોપર મારું કામ બહુ આસાન કરે છે, મને બહુ ગમે છે અને એકદમ સરસ ઝીણા ઝીણા પીસ તૈયાર થાય છે ઓછા ટાઈમમાં, એટલે હું જલ્દીથી આ રીતે જ કરી દઉં છું. તો અત્યારે મેં ટમેટાં અને કેપ્સિકમને બેયને સાથે આ રીતે ચોપ કરી દીધેલા છે ઝીણા ઝીણા અને આની અંદર એડ કરી દીધેલા છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું, અહીંયા મેં બટેટા બાફવામાં પણ નાખેલું છે એટલે એ પ્રમાણે નાખવાનું. સાથે એક ચમચી જેટલું લાલ મરચું, અહીંયા મેં પાછળથી મને એવું ઓછું લાગ્યું હતું એટલે મેં થોડું અડધી ચમચી વધારે મરચું નાખ્યું હતું, તો અહીંયા 1.5 ચમચી જેટલું મરચું નાખી શકો. અને 2 ચમચી ભરી અને ખાંડ નાખવાની છે. અહીંયા મેં દળેલી ખાંડનો યુઝ કરેલો છે, 2થી 3 ચમચી તમે નાખી શકો. અને એક લીંબુનો રસ. તો અહીંયા ગળપણ ખટાશ જેટલા ચડિયાતા હશે એટલી વધારે ટેસ્ટી બનતી હોય છે. અને સાથે આનો ટેસ્ટ વધારવા અને દાણો એકદમ છૂટો રહે એના માટે અહીંયા સિંગદાણાનો ભૂકો પણ અંદર એડ કરીએ છીએ, એટલે કે સિંગદાણાનો પાવડર, અધકચરા પીસવાના છે એ સિંગદાણા. અને બધી વસ્તુને આપણે મિક્સ કરીએ. હવે મને અહીંયા મરચું થોડું ઓછું લાગતું હતું તો આ ટાઈમે ચાખીને મેં અડધી ચમચી જેટલું મરચું ફરી એડ કર્યું, એટલે ટોટલ અહીંયા 1.5 ચમચી જેટલું મરચું નાખેલું છે. તો આપણી ખીચડી અત્યારે બની ગઈ છે, પણ હજી આનો ટેસ્ટ આપણે વધારવા માટે અહીંયા બાલાજીનો ચેવડો યુઝ કરું છું. તો તમે લોકો જો બાલાજીનો ચેવડો મતલબ બહારનું ના ખાતા હોય તો ઘરે પણ આ રીતના કાતરી હોય ને બટેટાની, એને તળીને પણ અંદર એડ કરી શકો છો. તો અહીંયા મેં બાલાજીનો ચેવડો નાખેલો છે અને હા, સિંગદાણા અલગથી તળીને પણ તમે નાખી શકો છો. પણ આ રીતે કરવા માટે સેમ તમને બહાર જેવો ટેસ્ટ આવે ને અને દેખાવ એના માટે આપણે એડ કર્યો છે, તો બહુ જ સરસ લાગતો હોય છે. આ ફરાળી ચેવડો અંદર એડ કર્યો છે અને ઉપરથી આપણે ભારોભાર કોથમીર નાખવાની છે. તો આપણો સરસ મજાનો બહાર કરતાં પણ સરસ ટેસ્ટી એવી ફરાળી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે, એ પણ કોઈપણ જાતના તેલ વગર. અને ટેસ્ટમાં તો એટલી બધી સરસ લાગશે ને, એકવાર તમે જોશો ને તો આના ફેન બની જશો, તમને એટલી બધી ભાવાની છે, કારણ કે ટેસ્ટમાં એકદમ મસ્ત છે.
તો આ ખીચડીને આપણે સર્વ કરી લઈએ અને અહીંયા તમે ગળપણ ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. હવે આપણે આને સર્વ કરીએ. તો ઉપરથી થોડી હું ફરી અહીંયા બાલાજીનો ચેવડો એડ કરીશ અને તમે લીંબુ નીચોવવા માંગતા હોય ઉપરથી તો પણ નાખી શકો છો અને થોડા કોથમીર નાખી સરસ મજાની સર્વ કરીએ. તો આ જોઈને બધાને ફરાળ કરવાની ઈચ્છા થઈ જશે. ફરાળની નહીં હોય ને એ લોકો પણ આ ખાઈને ખુશ થઈ જશે. તો હવેથી તમે પણ farali khichdi માટે લાઇનમાં નહીં ઊભા રહેતા, ઘરે આ ફટાફટથી બનાવી લેજો. તો તમે લોકોને બહાર કરતાં પણ વધારે ટેસ્ટી લાગશે અને સરસ લાગશે. કોને કોને આ ખીચડી બહુ ભાવે છે કમેન્ટમાં એનું નામ જરૂરથી કહેજો અને તમે મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.